હવામાન વિભાગે આગામી 3 કલાક માટે ગુજરાત વરસાદની આગાહી કરી છે. તેમાં કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણમાં વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતમાં હળવા વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરાયું છે. છેલ્લા 28 દિવસથી ગુજરાત વાતાવરણ પલટો લાવનારી અરબી સમુદ્ર વેધર સિસ્ટમ આખરે નબળી પડી ગઈ છે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા મુજબ અરબી સમુદ્ર સક્રિય થયેલું છે. સાયક્લોન સર્ક્યુલેશન હવે નબળું પડી ગયું છે અને દરિયામાં વિખેરાઈ રહ્યું છે. આના પગલે રાજ્ય પરથી કમોસમી વરસાદ છે એટલે માવઠાનો ખતરો ટળી ગયો છે. આખરે ગુજરાતમાં રવિવારે કમોસમી વરસાદનું જોર ઘટ્યું છે. એટલે રાજ્યમાં છૂટોછવાયો વરસાદ વરસી રહ્યો હતો. માત્ર એક તાલુકામાં 1 ઇંચ વધારે વરસાદ નોંધાયો હતો. 12 તાલુકામાં અડધાથી 1 ઇંચ વરસાદ વરસ્યો. માવઠાનું જોર ઘટતા ખેડૂતને મોટી રાહત થઈ છે. એક સપ્તાહમાં તવાયેલા વરસાદથી માહોલ ખેડૂતને રડાવ્યા. માવઠાના કારણે રાજ્યભરમાં ખેડૂતોની દશાની બેઠી છે. મોટાભાગના જગ્યાએ ખેતરમાં રહેલા પાકનો નાશ થયો છે. અંબાલાલ પટેલે નવી ચેતવણી આપી છે. આગામી 48 કલાકમાં 5 નવેમ્બર સુધી ગુજરાતના ઘણા વિસ્તારો કમોસમી વરસાદ માવઠું થવાની સંભાવના છે. ખાસ કરીને દરિયાકાંઠા, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય અને ઉત્તર ગુજરાતના ભાગો, ખાસ કરીને વડોદરા, અમદાવાદમાં અને ગાંધીનગરમાં કમોસમી વરસાદ ત્રાટકશે. તેમણે કહ્યું કે 4થી 8 નવેમ્બર દરમિયાન પશ્ચિમ સિસ્ટમ અપેક્ષા છે, જેના કારણે 7 નવેમ્બર ઠંડા પવન ફૂંકાશે. આવતા ઠંડા પવન શિયાળાની વાવણી માટે ખૂબ જ અનુકૂળ છે. ખાસ કરીને ઘઉં અને જીરું જેવા પાક માટે 5 નવેમ્બર પછી આકાશ સ્વચ્છ રહેવાની ધારણા છે. સૌરાષ્ટ્રમાં અન્ય પ્રદેશ 8 નવેમ્બર વાવણી જોરશોરથી શરૂ થઈ છે. લઘુત્તમ તાપમાન 17-22 ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટી જવાની ધારણા છે. 12થી 14 નવેમ્બર આસપાસ દિવસનું માવઠાનું તાપમાન થોડું ગરમ થઈ શકે, પરંતુ ખરી ઠંડી 1 ડિસેમ્બર શરૂ થવાની આગાહી છે અને 22 ડિસેમ્બર પછી વધુ તીવ્ર બનશે. જય માતાજી.